કૃષ્ણ કનૈયાલાલ કી જય. કાનને સોનાની સે નગરી, બોલો રાધે રાધે શ્યામ. ત્યાં કોઈ ગોમતી કેરા ઘાટ, બોલો રાધે રાધે શ્યામ. કાન તો દ્વારિકાનો રાજા, બોલો રાધે રાધે શ્યામ. કાનને અષ્ટપટરાણી, બોલો રાધે રાધે શ્યામ. કાનને નોકર ચાકર જાજા, બોલો રાધે રાધે શ્યામ. એક દિન કૃષ્ણ રમતા સોગટે, બોલો રાધે રાધે શ્યામ. રમતા રમતા રૂક્ષ્મણી પૂછે, બોલો રાધે રાધે શ્યામ. નાથ આજે કેમ ઉદાસ, બોલો રાધે રાધે શ્યામ. નોકર ચાકર સેવક જાજા, બોલો રાધે રાધે શ્યામ. શું આવી સેવામાં ખામી, બોલો રાધે રાધે શ્યામ. તમને શું કહું રૂક્ષ્મણી, બોલો રાધે રાધે શ્યામ. અમને ગોકુળ યાદ આવ્યું, બોલો રાધે રાધે શ્યામ. કેમ કહું દિલડાની વાત, બોલો રાધે રાધે શ્યામ. માતા માખણિયા ખવડાવતા, બોલો રાધે રાધે શ્યામ. ખોરે બેસી લાડ લડાવતા, બોલો રાધે રાધે શ્યામ. મમતા કેરો હાથ ફેરવતા, બોલો રાધે રાધે શ્યામ. કાનને સોનાની નગરી, બોલો રાધે રાધે શ્યામ. ત્યાં કોઈ ગોમતી કેરા ઘાટ, બોલો રાધે રાધે શ્યામ. ખોરે બેસી લાડ લડાવતા, બોલો રાધે રાધે શ્યામ. મમતા કેરો હાથ ફેરવતા, બોલો રાધે રાધે શ્યામ. આવે પિતાજીની યાદ, બોલો રાધે રાધે શ્યામ. નંદ બાબા વ્રજમાં લઈ જાતા, બોલો રાધે રાધે શ્યામ. ખભે બેસાડી લઈ જાતા, બોલો રાધે રાધે શ્યામ. ગાયો ચરાવતા શીખવાડતા, બોલો રાધે રાધે શ્યામ. આવે ગોવાળિયાની યાદ, બોલો રાધે રાધે શ્યામ. ભેગા ગાવલડી ચરાવતા, બોલો રાધે રાધે શ્યામ. કેમ કરી જમનાનો ઘાટ ભૂલાય, બોલો રાધે રાધે શ્યામ. આવે રાધાજીની યાદ, બોલો રાધે રાધે શ્યામ. તેને મૂકી વ્રજમાં એકલી, બોલો રાધે રાધે શ્યામ. હોઠે રાધા નામ જડ્યું, બોલો રાધે રાધે શ્યામ. તે તો કદીએ ના વિસરાય, બોલો રાધે રાધે શ્યામ. મારું ગોકુળ રૂડું ગામ, બોલો રાધે રાધે શ્યામ. એ તો સ્વપ્ને ના વિસરાય, બોલો રાધે રાધે શ્યામ. ભલે સોનાની આ નગરી, બોલો રાધે રાધે શ્યામ. છપ્પન ભોગ ભલે ધરાય, બોલો રાધે રાધે શ્યામ. તોય નાવે ગોકુળ તોલે, બોલો રાધે રાધે શ્યામ. માના માખન મિસરી તોલે, બોલો રાધે રાધે શ્યામ. કાનાને સોનાની નગરી, બોલો રાધે રાધે શ્યામ. કાન તો દ્વારિકાનો રાજા, બોલો રાધે રાધે શ્યામ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.